અત્યારે અમેરિકા અને ભારત આ બંને વચ્ચે ટેરિફનો મુદ્દો સૌથી વધારે ચગ્યો છે. હવે આમાં એવા લોકો સૌથી વધારે ટેન્શનમાં છે કે જે લોકો ના તો ઇન્ટરનેશનલ બિઝનેસ કરી રહ્યા છે કે ના કોઈ ઇમ્પોર્ટ એક્સપોર્ટ કરી રહ્યા છે. તો એવા લોકો માટે હું જાણકારી આપવા માંગુ છું કે જો બકા, એવું નથી હોતું કે આ બંને દેશો માત્ર બાખડતા જ હોય. આ બંને દેશો સંયુક્ત રીતે ભેગા મળી અને કાર્ય બી કરી રહ્યા છે. જેમ કે અમેરિકા અને ભારત બંને ભેગા મળીને એક ઉપગ્રહ બનાવે, એનું નામ નિસાર ઉપગ્રહ અથવા આપણે એને NISAR satellite કહીશું. આ ઉપગ્રહ છે એ 30 જુલાઈ 2025ના રોજ, મતલબ સમજો હજી હમણાં હમણાં ઉપર મોકલ્યો છે. હવે આ ઉપગ્રહનો હેતુ શું છે? તો આનો હેતુ એ છે કે પૃથ્વીની જે સપાટી છે એનું નિરીક્ષણ કરવું. આ સિવાય ભૂકંપ આવે અથવા તો જ્વાળામુખીનો વિસ્ફોટ થાય તો એ પહેલા જે જમીનની સપાટી છે એ વિસ્ફોટ પહેલા કેવી હોય, પછી કેવી હોય, એને સમજવામાં મદદ મળે. તો એવું નથી હોતું કે માત્ર બંને દેશો માત્ર ઝઘડતા જ હોય. બંને પાછળ ઘણા રીઝન હોય.